સોલંકી છે તૈયારી કરતા હતા આ રેલી તાલુકા તાલુકા શાળા થી રાજમાર્ગમાં આખા રોડેથી કાઢવામાં આવી છે આમાં તમામ સ્કૂલો ઉપલેટાની તમામ ભાગ લીધો હતો અને અમે બધાએ જ યાત્રામાં હર ઘર તિરંગા કાર્યક્રમ અંતર્ગત ઉપલેટા તાલુકાની આજ તાલુકા અને નગરપાલિકા કક્ષાની ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન ઉપલેટા તાલુકા વહીવટી તંત્ર દ્વારા કરવામાં આવેલ હતું આ તિરંગા યાત્રાની શરૂઆત ઉપલેટા ખાતે ટાવરવાડી શાળાથી શરૂ કરી અને શહેરના મુખ્ય માર્ગો પરથી પસાર થઈ અને બસો બસ સ્ટેન્ડ ચેક સુધી આ યાત્રાનું આયોજન કરવામાં આવેલ હતું આ યાત્રામાં ઉપલેટા વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય શ્રી માનનીય પાટલિયા સાહેબ તથા અન્ય સિટીના આગેવાનો તાલુકા વહીવટી તંત્રના તમામ અધિકારીશ્રીઓ સ્કૂલના બાળકો તથા ઉકેટા શહેર તથા તાલુકાના નાગરિકો બહુળી સંખ્યામાં હાજર રહેલા હતા અને એક સફળ યાત્રાનું આયોજન કરવામાં આવેલું હતું તારીખ આઠ થી તારીખ પંદર સ્વાતંત્ર પર્વ નિમિત્તે સમગ્ર દેશમાં ઠેર ઠેર તિરંગા યાત્રાઓના કાર્યક્રમ યોજાઈ રહ્યા છે આજ રોજ ઉપલેટામાં

એવા સુરવીરો નું પ્રતિક છે આ તિરંગો એ માત્ર ધ્વજ નથી પણ આ તિરંગો આપણે સૌને સમગ્ર દેશવાસીઓને એક તાતળે બાંધે છે અને દરેકમાં નેશન ની ભાવના પ્રગટાવે છે આજે આ પ્રસંગે સૌ જે ભાગ લીધો છે એ તમામ નાગરિકો વિદ્યાર્થી ભાઈઓ બહેનોને હું ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું